રામ રામ ને જઈને થતા, આશા કરું બધા મજામાં છો. આજનો નવો વિડીયો બધાનું સ્વાગત છે. જો આજે આપણે જયંત કંપનીનું થ્રેસર વેચવાનું છે માંડવીનું. બે હજાર એકવીસનું મોડલ છે, કંઈ પણ ફોલ્ટ નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. કંપનીનો કલર છે. બે હજાર એકવીસનું મોડલ જયંત કંપનીનું છે. ટાયરની વાત કરીએ તો નેવું ટકા જેટલા ટાયર છે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, કોઈ પણ ફોલ્ટ નથી. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી લઈ લીજો. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો bhanvad અને ભુવનેશ્વર ગામે આ જોવા જડશે. કમ્પ્લીટ ચાલુ છે, કોઈ પણ ફોલ્ટ નથી આમાં. બે હજાર એકવીસનું મોડલ છે, જયંત કંપનીનું છે. આની કિંમતની વાત કરીએ તો એક લાખ ને એકાણું હજાર રૂપિયા રાખેલ છે. તે પણ રૂબરૂ તમે ફોન કરીને જાજો એટલે કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ સમ્રાટ કંપનીનું થ્રેસર વેચવાનું છે, બે હજાર વીસનું મોડલ છે. ટાયરની વાત કરીએ તો એંસીથી પંચ્યાસી ટકા ટાયર છે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, ચાલુ કન્ડિશનમાં છે, કોઈ પણ ફોલ્ટ નથી. આ ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો bhanvad, ગામ ભુવનેશ્વર ગામે આ પણ જોવા મળશે. મોબાઈલ નંબર નીચે આપેલ છે. કંપનીનો કલર, કોઈ પણ ફોલ્ટ નથી. આની કિંમતની વાત કરીએ તો બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ જઈ રૂબરૂ ફોન કરીને જઈ આવજો એટલે ફેરફાર કરી દેશે. કિંમત ફિક્સ નથી. સમ્રાટ કંપનીનો અલર છે.
ત્યારબાદ મહેન્દ્ર યુવો ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર ઓગણીસનો આઠમો મહિનો છે, આઠમો કે નવમો. કમ્પ્લીટ ચાલુ છે, કોઈ પણ ફોલ્ટ નથી, જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર. ટાયરની વાત કરીએ તો મોટા ટાયર સાઠથી પિચોતેર ટકા જેટલા ટાયર છે. આગળના ટાયરની વાત કરીએ તો સિત્તેર ટકા જેટલા ટાયર છે. કંપનીનો કલર ઓરિજિનલ આખો ટ્રેક્ટર, કંપનીના ટાયરો, કોઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં, જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. અને કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ચાર લાખ અને પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલ છે. કિંમતમાં પણ ફેરફાર થઈ ગયા છે, ફિક્સ નથી કિંમત. બે હજાર ઓગણીસનું મોડલ છે. હવે ત્યારબાદ માર્શલ કંપનીનું બે હજાર એકવીસ મોડલ થ્રેસર વેચવાનું છે. માર્શલ મહારાજા મોડલ, ત્રણ ચાઇનામાં છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે. ક્યાંય પસડો કે ડાઘ કે નથી, કંપની કલર છે. ટાયરની વાત કરીએ તો નેવુંથી પંચાણું ટકા જેટલા ટાયર છે. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. આની કિંમતની વાત કરીએ તો બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે, તેમાં પણ ફેરફાર થઈ ગયા છે. કિંમત ફિક્સ નથી, રૂબરૂ જઈને ફેરફાર થાય, ફોન ઉપર ફેરફાર નહીં થાય. એકય વાહનમાં ફોન ઉપર ફેરફાર નહીં કરી આપે, રૂબરૂ જશો તો જ કિંમતમાં ફેરફાર થશે. માર્શલ મહારાજા મોડલ.